સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં એચઆઈવી પોઝિટિવ માટે રાજ્ય સ્તરીય પોઝિટિવ જીવનસાથી પસંદગી મેળાનું આયોજન. એચઆઈવી પોઝિટિવ લગ્નોત્સુક યુવક અને યુવતીઓ માટે સફળ આયોજન કરવામાં આવ્યું. Gujarat State Network of People Living with H I V and AIDS સંગઠન દ્વારા આ મેળાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે બે હજાર ત્રણથી એચઆઈવી સાથે જીવતા લોકો માટે કાર્યરત છે. આ મેળામાં એચઆઈવી પોઝિટિવ યુવક અને યુવતીઓ માટે ગોપનીયતાની કદર કરવામાં આવી છે, જેથી તેઓ સરળતાથી પોતાના માટે યોગ્ય જીવનસાથી શોધી શકે. લગ્ન વ્યવસ્થામાં સહાય અને નવા સંક્રમણને અટકાવવા માટે આ પ્રયત્નો મહત્વપૂર્ણ છે. કાર્યક્રમનું આયોજન સુરતના સૌરાષ્ટ્ર પટેલ ભવન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આરીઝ ખંભાતા ટ્રસ્ટનો સહયોગ મેળવવામાં આવ્યો. કાર્યક્રમમાં સુરતના માનનીય મેયર દક્ષેશ માવાણી, અરીઝ ખંભાત ટ્રસ્ટની ટ્રસ્ટી બિનિશા ખંભાત, સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશ ખૂંટ અને મંત્રી દામજી માવાણી, હેતલ નાયક હાજર રહ્યા હતા. મેયર દ્વારા ગુજરાતથી બહાર આવેલા સહભાગીઓને સ્વાગત આપવામાં આવ્યું અને શુભેચ્છાઓ આપવામાં આવી. કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પટેલ સોશિયલ ટ્રસ્ટ દ્વારા ભવન વિનામૂલ્યે ફાળવવામાં આવ્યું હતું અને રસના કંપની દ્વારા લાભાર્થીઓને શરબત આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં પાંચસો અગિયાર યુવક અને એકસો ચાર યુવતીઓ તેમજ વિદેશમાંથી અગિયાર યુવક અને ચાર યુવતીઓ સહભાગી થયા. કુલ છસો ત્રીસ લોકો અને તેમના પરિવારના સભ્યો સહિત આઠસો ત્રીસ લોકોના આગમન સાથે પાંત્રીસ યુવક યુવતીઓના લગ્ન નક્કી કરવામાં આવ્યા છે. મેળામાં દરેક યુવક અને યુવતીઓએ પોતાની જાણકારી, જેમ કે નામ, ઉંમર, ગામ, જાતિ, અભ્યાસ, વ્યવસાય, વાર્ષિક આવક અને પરિણીત કે અપરિણીત જેવી માહિતી શેર કરી. જીએસએનપી પ્લસ ટીમ અને વોલન્ટિયરોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ મહેનત કરી છે. આ પ્રકારના મેળા એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓ માટે ભવિષ્યની તક માટે એક સકારાત્મક પ્લેટફોર્મ પૂરું પાડે છે, જે તેમને પોતાના જીવનસાથીને શોધવામાં મદદરૂપ છે.
દક્ષા પટેલ છે. હું Gujarat State Network of People Living H I V G S N P Plus, જે એચઆઈવી પોઝિટિવ લોકોનું સંગઠન છે, એની હું સ્થાપક છું અને મંત્રી છું. આજ રોજ જીએસએનપી પ્લસ દ્વારા કાર્યરત પોઝિટિવ મેરેજ બ્યુરો જે ચાલે છે એચઆઈવી પોઝિટિવ લોકો માટે, એનું આજે પસંદગી મેળો છે અને આ તેરમો અમારો પસંદગી મેળો છે. આજના કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતના તો સાથે સાથે ગુજરાત બહારથી પણ જે એચઆઈવી પોઝિટિવ લગ્નોત્સુક યુવક યુવતીઓ જોડાયા છે. અંદાજે છસોથી પણ વધારે અહીંયા જે કેન્ડિડેટ છે અહીંયા જોડાયા છે, એમના પરિવારના સભ્ય પણ જોડાયા છે અને સાથોસાથ અહીંયા જે એમના પાત્ર પોતે શોધી શકે, કારણ કે અહીંયા કોઈ જાતિ, જ્ઞાતિ કે કોઈ આવક એ ઊંચ નીચ કોઈ જ નથી. બધું આમાં એચઆઈવી પોઝિટિવ જ એક કેન્દ્રબિંદુ છે. તો આને ધ્યાને લઈને અમે એક એવું પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ, કોઈ પણ એચઆઈવી પોઝિટિવ વ્યક્તિ હોય કે જેને લગ્ન કરવા હોય, એ પોતાના માટે એક સારા જીવનસાથીની પસંદગી કરી શકે, એચઆઈવીનું ઇન્ફેક્શન રોકી શકીએ આપણે અને સમાજમાં જાગૃતતાનો પણ એક ભાગ બને અને પોતાનું એક માનસિક સપોર્ટ પણ એક પોતાના પાત્રથી પોતે મેળવી શકે. એની માટેનું અમારી આ એક આખી સેવાનું કાર્ય છે.
દક્ષાબેન, કઈ કઈ જગ્યાએ ગુજરાત સિવાયના કયા રાજ્યોમાંથી આવ્યા હતા અને ખાસ એવા કેટલા કેન્ડિડેટ હતા કે પોતે યુવક કે યુવતીઓ પોતે સારી એવી જોબ પણ કરતા હોય?
અમારી પાસે આજે અમે પણ થોડાક સરપ્રાઈઝ થઈ ગયા છીએ કે જે ઓનલાઈન અને પ્લસ અત્યારે એટ અ ટાઈમ જેમાં રજિસ્ટ્રેશન પણ હતું, તો એમાં એન્જિનિયરિંગ, ડૉક્ટર, ઇવન સેવા કાર્ય સાથે જોડાયેલા, ગવર્મેન્ટમાં જોબ કરતા એવા બધા જ કેન્ડિડેટ અહીંયા જોડાયા છે અને બધા જ મતલબ સારું એવું ક્વોલિફિકેશનવાળા છે. એની સાથે સાથે આજે આઉટ ઓફ સ્ટેટથી, જેમ કે મદ્રાસ સુધીના લોકો, તમિલનાડુ સુધીના લોકો પણ અહીંયા આજના કાર્યક્રમમાં આવ્યા.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.